Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સદસ્યના અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સક્ષમ નેતૃત્વ હેઠળ રાજ્યની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી થઈ રહી છે. જેના ભાગરૂપે નસવાડી તાલુકાના કાંધા ગામે જિલ્લા પંચાયત સદસ્યના કોમલબેન ડુભીલ અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી.
નમસ્કાર. માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે અને નરેન્દ્રભાઈ મોદીના અત્યાર સુધીના જ્યારથી બે હજાર એકથી મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા, ત્યારબાદ ગુજરાતમાં સર્વાંગી વિકાસના તેર વર્ષ પૂરા કર્યા, ત્યારબાદ વડાપ્રધાન તરીકેના શપથ લીધા બાદ અત્યાર સુધી જે તેર વર્ષના સુશાસનને આ ચરિતાર્થ કરતો સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં સાત ઓક્ટોબરથી લઈને પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ યાત્રા યોજવામાં આવી. એના અંતર્ગત આજરોજ વિકાસ યાત્રાનો બીજા દિવસ નિમિત્તે સવારે ગોયામાંથી વિકાસ સપ્તાહ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. એ સ્વાગત કાર્યક્રમમાં સંખેડા વિધાનસભાના એકસો આઠ તરીકે ઓળખાતા માનનીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ ઉપસ્થિત રહ્યા અને સાથે પદાધિકારીઓ અને અધિકારીગણો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે ત્યારબાદ ગુટિયાંબા ખાતે સભા રાખવામાં આવી. એ સભામાં જે વૃદ્ધ સહાય પેન્શન છે, મા કાર્ડ છે, આવાસ યોજના છે, એવા દરેક યોજનાઓના લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યા અને એમને સર્વેને આ રથ રથનો સર્વે ઉષ્માભેર સ્વાગત કર્યું. સાથે સાથે રાત રાત્રિ કાર્યક્રમ એટલે કે કાંધા ખાતે ગ્રામસભા યોજવામાં આવી. એ ગ્રામસભામાં માનનીય જિલ્લા કલેક્ટર શ્રી ઉપસ્થિત રહ્યા. સાથે સાથે વિશેષ ઉપસ્થિતિમાં માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા. સાથે આપણા બોડેલી પ્રાંત અધિકારી શ્રી મેડમ શ્રી ઉપસ્થિત રહ્યા અને સર્વે પદાધિકારીઓ અને તાલુકાના સર્વ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. અને જે આ સતત બે દિવસ નસવાડી તાલુકામાં યાત્રા ચાલી, એ યાત્રામાં સર્વે અધિકારીગણ, પદાધિકારીગણ જે સાથે રહ્યા એમનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી આભાર માનું છું. અને આ યાત્રા ખૂબ સારી રીતે જે દરેક ગામમાં યાત્રા યોજાઈ, એ યાત્રામાં દરેક ગામના લોકોએ સહભાગી થયા અને આ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કર્યું, એ બદલ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. જયરાજસિંહ ચૌહાણ, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, નસવાડી તાલુકો.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.